તો કાલનું જે કામ બાકી હતું, આપણે વિશાલના પપ્પાનું જે પોસ્ટ ઓફિસમાં કામ હતું ને, એ આજે આપણે કરી નાખી. સવારના વગેરે કંઈક સવા દસ, અને વિશાલને બી ફોન કર્યો કે હું જોઉં સ્ટેશને અગર પોસ્ટ ઓફિસ ખુલી હશે તો આપણે કામ જે બાકી હતું આપણે એ આજે કરી નાખી. હવે કેમ બાપા? ઠીક હે, ઠીક હે, હાલો. તો આજે તડકો નીકળ્યો છે એકદમ ઉનાળા જેવો. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે આપણે સવારના જવાનું છે પોસ્ટ ઓફિસ, કેમ કે વિશાલના પપ્પાને ત્યાં કામ હે કંઈક તો અકાઉન્ટના રિલેટેડ, અને વિશાલનો ફોન હતો એટલા માટે આપણે જઈએ અને જલ્દીથી કામ આપે ખતમ કરી. વિશાલના પપ્પાને બધા આવ્યા હતા અહીંયા પ્રોગ્રામ માણવા માટે, પણ આ પ્રોગ્રામ તો હવે ડિલે થઈ ગયો હોય એટલા માટે જોઈએ પ્રોગ્રામ સુધી રોકાશે, મતલબ પ્રોગ્રામની જે ડેટ હતી ત્યાં સુધી રોકાશે કે આમ તો વિશાલ બી આવનાર તો ઓગણીસ તારીખ ઓગણીસ તારીખના આજુબાજુ, પણ હવે એનું બી ખબર નથી મને આવવાનું છે કે મારી વાત બી નથી કે ભાઈ તું આવીશ કે નહીં. હવે ગરમી એટલી છે કે કોઈ માણસ નથી દેખાતો ગલીમાં, જોવો તમે. હાલો સ્ટેશને આવ્યા ને જો તમે, પોસ્ટ ઓફિસ તો બંધ છે, પણ ખબર નહીં કેમ આજે સોમવારે ને બંધ છે. તો આજે તો એ કામ થશે નહીં, હવે કાલે જ કરાવવું પડશે આપને. આપણે જે ખાટલાના પાર્ટ્સ લીધા હતા ને એ અહીંયા કને પડ્યા છે, અને આ હમણાં એસેમ્બલ નહીં થાય કેમ કે બધાને લગ્નમાં જવાનું હોય. મા બી લગ્નમાં જશે, એમના માવતરની સાઈડથી લગ્ન, અને કાકીને અમે લોકો બી લગ્નમાં જશું કેમ કે મામાના ઘરે લગ્ન. તો હવે બધા લોકો લગ્નમાં જશે એટલે ખાટલો હમણાં ખાટલો હમણાં નહીં બને, શાયદ તો આવ્યા પછી બનશે. અને બીજું ટેન્શન તો આ ઘર ખાલી કરવાનું હોય. જોઈએ આ ઘરમાં ખાટલો બનેલો કે પછી બીજા ઘરે જશું ત્યાં આપણે બનાવી રહ્યા. અને મને યાદ છે ત્યાં સુધી મારા જન્મ પછી આ બીજું ઘરે અમારું, હવે જે થશે એ ત્રીજું થશે, મતલબ કે પચીસ ત્રીસ વર્ષમાં અમે ખાલી એક જ ઘર બદલાય, મતલબ એક ઘરમાં અમે રહેતા હતા પછી બીજા ઘરમાં, એટલે કે હમણાં જે ઘરે એ ને હવે ત્રીજા ઘરમાં આપણે જશું. અને શહેરમાં તો એવી સિસ્ટમ હોય કે ભાઈ તમને વર્ષે કે બે વર્ષે ઘર ચેન્જ કરવું પડે, તો એ લોકોને કેટલું હેડેક થતું હશે સામાન બધું ટ્રાન્સફર કરવાનું ને. ભાઈ આપણે તો આવડા વર્ષો રહીને નીકળી રહ્યા તો બી એમ થયું કે ભાઈ આટલું બધું સામાન ફરી પાછું ક્યાંક એડજસ્ટ કરવાનું. આમ તો શહેરના શહેરના લોકો માટે તો કેવું હોય કે ભાઈ વર્ષે બે વર્ષે ખાલી કરવું જ પડે. અને ઘર ખાલી કરશું ત્યારે બીજું કંઈ યાદ આવે કે ના આવે, આ ઝાડની યાદ આપને આવશે જેને આપણે નાનાથી કરીને એટલે સુધી મોટા કર્યા. જુઓ તમે, અને આ લીમડાના ઝાડ બી જો તમે કેટલા મોટા થઈ ગયા. તો આ ઝાડની યાદ આવશે. હવે શું થશે એની સાથે એ તો ખબર નહીં. અમારા માં જો એનું બેગ હેરેરા અને એની ખુશી જો કેટલી બધી ખુશી છે. કેટલા દિવસ રહીને તમે જાવરા? કેટલા દિવસ રહીને જશો તમે માવતરે?
બે બે વર્ષ.
હે, બે વર્ષ. બે વર્ષ રહીને જાયરા. કેટલી ખુશી થાય રહી? ખુશી ઘણી બધી થાય રહી ભાઈ. આજે કેટલા બે વર્ષ રહીને હવે માં જાયરા, અને તે બી લગ્ન સેલિબ્રેટ કરવા, અને પાછળ બી રોકાશે કેમ કે એના ઉંમરના તમારે કોણ આવનારું હોય બીજું? માસીને આવશે ને, બધી માસીને આવશે તો બધા ભેગા થશે તો એક જોરદાર માહોલ.
હા, પપ્પાના માસી, બસ પપ્પાના માસી આવશે તો પછી એક જોરદાર માહોલ હશે, તો થોડુંક મજા આવશે. પણ એક વાતનું એને મને સૌથી અજીબ લાગે એ વાત એ કે જ્યારે લગ્ન થાય ત્યારે છોકરી એના સાસરાના ઘરે જાય ત્યારે મને એમ થાય કે અંદરથી અમે લોકો અગર કોઈકના ઘરે જઈએ તો અમને બે દી મજા ના આવે ભાઈ. કોઈકના ઘરે અગર એક બે દી રોકાવું તો અમને કંટાળો આવે. આને તો આખી જિંદગી ત્યાં રોકાવું ભાઈ, નવા માણસો હોય, નવો માહોલ હોય, કેવા બધા માણસો હશે એ બી ખબર ના હોય ને ત્યાં સેટ થવું એટલે ભાઈ સલામ એવો. ઓકે, તો કાલનું જે કામ બાકી હતું આપણે વિશાલના પપ્પાનું જે પોસ્ટ ઓફિસમાં કામ હતું ને એ આજે આપણે કરી નાખી સવારના વગેરે કંઈક સવા દસ. અને વિશાલને બી ફોન કર્યો કે હું જોઉં સ્ટેશને અગર પોસ્ટ ઓફિસ ખુલી હશે તો આપણે કામ જે બાકી હતું આપણે એ આજે કરી નાખી. અને પોસ્ટ ઓફિસ જે છે ને બેસ્ટ ઓપ્શન છે ભાઈ અકાઉન્ટ ઓપન કરવા માટે. મારું બી અકાઉન્ટ એની અંદર છે અને સર્વિસ બહુ મસ્ત છે. મને એમ જોઈતું હતું કે ભાઈ જેમ કેમ આપણો એટીએમ કાર્ડ આવે એવી રીતના શું પોસ્ટમાં આવે કે નહીં, તો મેં પૂછા કરી અને ભાઈ કે હા તમને કાર્ડ આવશે પણ એ વર્ચ્યુઅલ કાર્ડ આવશે, ફિઝિકલ કાર્ડ નહીં આવે. તો એ શાયદ મેં બ્લોગમાં બી કવર કર્યો, મને યાદ નથી. અને આપણું પોસ્ટ ઓફિસનું અકાઉન્ટ એ વર્ચ્યુઅલ કાર્ડ સાથે ચાલુ થઈ ગયું અને સર્વિસ બહુ મસ્ત છે. તો ભાઈ તડકો બી ખતરનાક છે, આકાશમાં એક વાદળું નથી દેખાતું. એક ગામમાં તમે બહાર નીકળો તો ક્યારેક આવું સીન તમને જોવા મળે ને આના વચ્ચેથી આપણે નીકળવાનું હોય. બોલો, આ ડેન્જર રૂટ છે અમારા માટે. ક્યારેક તો ભાઈ આમ આડા ઊભા રહી જાય, આગળ પાછળ નીકળવાની જગ્યા બી થોડીક હોય ને એમાં નીકળવું પડે તમને. એમાં જો એનું મન ફર્યું તો ક્યાંક આપણે મારી લે, એટલે આપણે થોડુંક ડેન્જર ઝોનમાંથી પસાર થવું પડે. ચલો આજે પોસ્ટ ઓફિસ ખોલી તો હોય તો શાયદ આજે જ કામ થઈ જશે. ચલો વિશાલના પપ્પા બી આવી ગયા. જો હવે કેમ બાપા? ઠીક હે, ઠીક હે, હાલો.
A few moments later.
ફટેલી કિસ્મત અમારી આજે પણ કામ ના થયું. પોસ્ટ ઓફિસમાં એમ કહેતા કે આજે બીજું કામ ઘણું બધું હોય પોસ્ટનું અને સર્વર બી એટલું કામ નથી કરતું, એટલા માટે આજે પણ કામ રહી ગયું. હે બાપા, હવે બે દિવસ રહીને આપણે ટ્રાય કરશું, હે ને?
હો.
<laughs> બે દિવસ રહીને પાછું ટ્રાય કર.
કનકપુર જઈ આવી, કનકપુર.
કેરા કે કનક પર જવું હોય તો લેટ થાય એને બી કોઈ લેવા આવવાના હોય તો અડધા કલાકમાં નીકળવાના. તો એ બી સારી વાત થઈ ગઈ કે ચલો એ હવે કનક પર જઈ શકશે આરામથી. હે ફરી આવો, વાંધો નહીં, પછી કરશું આપણે. બોલો, હમણાં મેં વખાણ કર્યા કે ભાઈ પોસ્ટ ઓફિસની સર્વિસ બેસ્ટ હોય અને એમાં બી ભાઈ હમણાં સર્વર ડાઉન સર્વર ડાઉનની જે પ્રોબ્લેમ હોય ને ભાઈ એ સરકારી જેટલી બી ઓફિસ હોય ને એમાં રહેવાનું છે. પણ આજે સર્વર ડાઉન કરતાં બી એની પ્રોબ્લેમ એમ હતી કે ભાઈ એના કારણે કામ જ ઘણું બધું હતું. તો એ કે તમે આરામથી આવો તો સારી રીતે કામ થશે. મગર ઠીક છે, ચાલો આપણે એટલું કાંઈ ઇમરજન્સી તો છે નહીં, એક બે દિવસ રહીને આવશું. હમણાંથી નાસ્તો કર્યો હોય, હજુ એક કલાક નહીં થયો હોય ને આ જો પડીકા ખોલાયા. તો નાસ્તો બરાબર કરી લેવો તો ને તને. હા,
મને ભજીયા ભાવે નહીં અને પરોઠા પરોઠા નતા ભાવતા, જાડા હતા તે.
તો તને ભજીયા ક્યાં દીધા? તને તો પરાઠા હતા.
પેટ ભર બે પરોઠામાંથી જો ગાઈસ, એક પરોઠું આખું ખાધું, એક પરોઠું અડધું અડધું કર્યું, થઈ ગયું ને.
અચ્છા, તો બે પરાઠા પૂરા ખાઈ જવા હતા ને તને?
પણ જાડા હતા.
ઓ જાડા હતા તો એક હાલી ગયું, બે નતા જતા. જો બાના બનાવે જો.
પૂડીકા ખાવામાં એટલે હમણાં તો એવું થઈ ગયું કે ભાઈ તમે કામથી જરાક બહાર જાઓ ને તો પાછા આવીને તમને નાહવાનું મન થાય. મને તો એમ થાય કે ભાઈ આપણા ઘરે સ્વિમિંગ પુલ હોય ને તો આવીને સીધા સ્વિમિંગ પુલમાં જ પડવાનું. ભાઈ જેટલા જરાક કામ હોય ને બહાર તો બી એટલી ગરમી ને એટલો પસીનો જોવો તમે, હાલત ખરાબ થઈ જાય. અને જો આવવામાં આપણો પ્રોગ્રામ હોત તો ગરમી કેટલી બધી થાત. અને અમારે તો અમારે તો એમ જ પ્લાન હતો ભાઈ, મેં અમારા ફ્રેન્ડ્સને બધાને કહી દીધું કે આપણે સવારના અગર જ્યારે પાછળ માને રાઘવી ઝઘડે રહો, મેં મારા ફ્રેન્ડ્સને એમ કહી દીધું કે ભાઈ સવારના આપણે ડોમમાં કરશું તો રાતે નીકળશું ભાઈ, ત્યાં સુધી આપણે પંખાના આગળ જ બેઠા છું, આપણે બહાર જવાની જરૂર જ નથી, ત્યાં જ જમશું ત્યાં જ રહેશું આપણે, ખોટી મગજમારી જ નહીં. પણ હવે પ્રોગ્રામ નહીં થાય હવે તો જ્યારે થશે ત્યારે મોસ્ટ ઓફ તો શાયદ તો નાઇન્ટી નાઇન પર્સન્ટ ચાન્સ છે કે જન્માષ્ટમીમાં થાય, કેમ કે વચ્ચે તો કાંઈ એવું આવતું નથી પ્રસંગ કે એના વચ્ચે સેટ થઈ શકે. તો મને લાગેલું કે શાયદ તો જન્માષ્ટમી માટે થશે, હજુ ડેટ ડિક્લેર નથી થઈ. પણ એક વાત છે કે આપણું કામ ફરી પાછું વધી જશે, ફરી પાછા પેમ્પલેટ્સ ને વિડીયોઝ ને બનાવવાના હશે, તો જરાક દિક્કત તો આવશે. પણ આ ફેરે હું કોશિશ કરીશ કે મારા વ્લોગને હું કન્ટિન્યુ રાખું, ભલે ગમે તેટલું કામ આવે એ કામને આપણે એડજસ્ટ કરશું, પણ આપણા વ્લોગને આપણે એડજસ્ટ હવે નહીં કરી, કેમ કે ઓલરેડી મેં વીસ પચીસ દિવસનો ગેપ રાખી દીધો હતો, શાયદ વીસ પચીસ દિવસ યા તો દસ બાર દિવસ મને ખબર નથી, પણ એટલો ગેપ આવી ગયો હતો વચ્ચે, તો હવે એ ગેપ ના રહે અને આપણું જે કામ છે એ કન્ટિન્યુ આપણે કરતા રહે. હે
એક આખું વરસ લાગી છે સમાજ બનતા. ગઈ હાતમથી ચાલુ થયું, જો ગઈ હાતમથી ચાલુ થયું હોય ને આ હાતમના પ્રોગ્રામ એક આખું વરસ થયું ને.
એ મગજ, અરે એમ નથી કહેતો હું, શું કહું રહો, હમણાં જે મારા વિડીયો નતા આવતા ને, બ્લોગ નતા આવતા ને, એનું
શું? હા, હું બ્લોગ નું નથી કહેતી, હું સમાજનું કહું.
તો સમાજ તો બની ગઈ હવે.
પણ તો એ ઉદ્ઘાટન તો હાતમ ના ને, હજી કલર પીછા બાકી, લાઇટિંગ ને બાકી હે.
તને શું ખબર? તને ખબર કે અમને ખબર? બધું થઈ ગયું હોય, બધું થઈ ગયું હોય.
અમને ખબર હે.
જો હમણાં પ્રોગ્રામ હોત ને તો આ પંદર તારીખના તો કમ્પ્લીટ થઈ ગયો સમાજ. ખબર હે કે તમને શું ખબર પડે કામમાં?
બરાબર પંદર તારીખના કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો એ હકીકત છે કે જો અગર પ્રોગ્રામ હોત આપણો ત્રેવીસ તારીખને ચાલુ થતો હતો ને, તો ભાઈ પંદર તારીખના સમાજ આપણી રેડી થઈ ગઈ હોત અને રેડી જ હતી ઓલમોસ્ટ, ખાલી વીસ પર્સન્ટેજ કામ બાકી હતું, જે પીઓપીનું કે લાઇટનું જરાક જરાક કામ હતું તો એ થઈ ગયું હોત અને પ્રસંગ બી આપણો થઈ ગયો. પણ જે થયું હોય ચલો, હવે પ્રોગ્રામ નથી થતો તો વાંધો નહીં, હવે જન્માષ્ટમીમાં થશે ત્યાં સુધી આપણી સમાજ એકદમ રેડી હશે ને એકદમ ચોખ્ખી થઈને આપે ડેકો ડેકોરેટ કરીને રાખશું. આના નાટક તો જો, વેફર ભેગી પાણી પીએ રહ્યા કપમાં, ચાય પીવાના કપમાં એ પાણી પીએ રહી, બોલો.
તારો કપ, મારો નથી, મારો તો અંદર પડ્યો.
તારા કામ એવા જ હોય. સો ઓકે ગાઈઝ, આજનો વ્લોગ આપણે અહીંયા અહીંયા સુધી રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જોતા લાઈક કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. અમારા નાસ્તામાં કેવો ભેદભાવ છે જો, રાઘવીને મળ્યા પરાઠા અને મને મળ્યા વડા. અને વડામાં બાકી બધું તો ઠીક છે, પણ હા વચ્ચે ગુલાબજાંબુ ક્યાંથી આવી ગયું હે બાપુ? જે બાકી બધા બાકી બધા વડા ને એક આ વચ્ચે ગુલાબજાંબુ આવી ગયું હે.
વડા ખારા ન લાગે ને, તને વડા ખારા ન લાગે ને એટલે, તને વડા ખારા ન લાગે ને એટલે.
હે ઓ એટલે મિષ્ટાન દીધું એક.
હા.